અમારે ગૌશાળાનો ગેટ છે. આજે તમને ગૌશાળાની શેર કરાવવાની છે અને ખૂબ મજા આવશે. અને અમારો વિડીયો તમને જો ગમે તો આખો વિડીયો જોજો અને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરજો. હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. આજે ગૌશાળા આવ્યા છીએ, સપ્તાહ છે અને આજે તમને અમારી ગૌશાળા આખી બતાવશું. જેવા હે એટલી, કારણ કે દી આથમી ગયો છે, રાત પડી ગઈ છે. હવે આયુષભાઈ અને એના પપ્પા બે વાછડીને રમાડે છે, એ હું તમને બતાવીશ અને બધી ગાયોના દર્શન પણ કરાવીશ. જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા.
વાલી વાલી કર પેલા વાલી વાલી કઈ કઈ ન કરે. વાલી વાલી કરે, વાલી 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 વાલી
હાલો, બીજી નાની નાની ગાયોને જે આપણે હાલી હાલી કરવાની છે.
વાલી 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 વાલી
હેતાંશભાઈ નથી, હેતાંશભાઈને બહુ યાદ કરી છે આપણે હો આયુષ.
વાલી વાલી કરી દો.
હેતાંશભાઈને બહુ યાદ કરી છે આપણે. I miss you Hetansh.
વાલી વાલી કરી દે, આમ વાલી વાલી કરી દે, વાલી વાલી કરી દે,
હાલો, બીજી ગાયો હજી આમ જો કેટલી બધી ગાયો છે આયુષ, આમ જોતો ખરો.
વાલી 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 કર, વાલી વાલી.
પાંચ ગાયોથી ચાલુ કર્યું હતું અને અત્યારે કેટલી હર્ષદ ગાયો હશે આપણે?
પેલા સત્યાવીસ.
સત્યાવીસ ગાયો અત્યારે થઈ ગઈ છે ભગવાનની દયાથી. અને બધી ગાયો સરસ મજાની થઈ ગઈ છે અત્યારે, બહુ સરસ થઈ ગઈ છે બધી ગાયો. અને ભગવાનની દયાથી આવું ને આવું હાલ્યા કરે અને બધી ગાયો સરસ શાંતિથી રહે એવી ભગવાનને પ્રાર્થના.
હાલો, નાની નાની બાવલી, સૌથી નાની વાત.
હવે આયુષ જેવી ગાય આવશે. જો જો, આ તો આયુષ જેવી તોફાની છે, તોફાની છે આયુષ, તારી જેવી, તારી જેવી તોફાની છે, તોફાની. હો, તારી જેમ કેમ ઠેકડા મારે આયુષ? આયુષ કેમ ઠેકડા મારતી હતી? આલુ ગાય કેમ ઠેકડા મારતી હતી બદુડી?
જો સમજા ઠેકડા
તું કરતો આમ ઠેકડા મારતી. ઓહો હો હો હો, અરે જો હર્ષદ આમ આયા ઠેકડા મારતી હતી.
ઠેકડામાં. ચાલો,
હાલો બાય. અમારો વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને તમારો સપોર્ટ અમને આપજો. આયુષ, જય ગૌ માતા,
મહાદેવ હર, જય ગૌ માતા. બોલીએ શ્રી સિદ્ધેશ્વર મહાદેવ કી જય.
સ્વર મહાદેવ કી જય.
આ સુંદર મજાની બાદનપર ગામના આંગણે શ્રી ઉમામહેશ્વર ગૌશાળા અને અન્ન ક્ષેત્ર છે. આપ જોઈ રહ્યા છો, સુંદર મજાની ગૌ માતાઓ અહીંયા આપણી સમક્ષ ઉપસ્થિત છે.
એને જો ખંજવાળ આવે છે
આ માતા એના માટે આપણે સુંદર સેવા માટે, પરમાર્થ માટે આપણે આ કાર્ય કરી રહ્યા છીએ.
તમારી પાસે.
તો આવી સુંદર ગાયો આપણી ગૌશાળામાં છે. બધા પ્રેમથી ગૌશાળામાં પધારજો. અહીંયા ગૌશાળા અને અન્ન ક્ષેત્ર ચાલી રહ્યું છે, તો બધાને પધારવા નમ્ર નિવેદન.
સૌને જય ગૌ માતા, જય ગૌ માતા, જય શ્રી કૃષ્ણ.
મહાદેવ આયુષ. હાલો, આ અમારી છે ગૌશાળા, ઉમા મહેશ્વર ગૌશાળા, બાદન પર જોડિયા પાસે. તો બધી આયુષ દોડી દોડીને આવે છે ગાયું. જો ગાય માતા આવે છે. જો એને એમ કે મારી હાટું આયુષ જમવાનું લઈને આવ્યો એટલે જો દોડે છે. દી હાથમી ગયો છે દીકા. જો બિસાઈ ગાયને ભૂખ લાગી હોય ને. જો આયુષ, કેટલી ગાયું છે આયુષ? મારે સામું જોતો હોય પેલા તારો ફોટો પાલું. આયુષ ફોટો પાલું. મહાદેવ બોલો. મારે સામું જોઈને બોલ. બાપા સીતારામ, જય ગાય માતા. કે તો તને બદુડી ગમે છે? હે આયુષ?
કોઈ તને શ્યામ કહે, કોઈ ઘન શ્યામ કહે, કોઈ ઘન શ્યામ કહે, કોઈ કહે નંદનો કિશોર, કિયા નામ લખવી નામ છે હજાર, કિયા નામ લખવી કંકોતરી, કિયા નામ લખવી કંકોતરી,
આ ઘરે આયુષ મારી દે બેટા.
હરી
જે તમને આ ગીત સંભળાય છે એ આપણે બાજુમાં કથા ચાલુ છે હર્ષદની. અને હવે આપણે કથાનો પણ આનંદ લેવાનો. આજે છે કૃષ્ણ જન્મ અને એનો ઉત્સવ જે પણ થશે એ આપણે આમાં જોવા મળશે અને ખૂબ આનંદ કરશું.
ટોપલામાં લઈ અને આજ મથુરામાંથી ભગવાનને ગોકુળમાં લઈ જાય છે. અંધરાધાર વરસાદ વરસવા લાગે છે, બે કાંઠે યમુના નદી વરસવા લાગી છે. અને આજ ભગવાનના દિવ્ય દર્શન કરવા યમુના નદીના જળ ઉછાળા મારવા લાગ્યા. અંધરાધાર વરસાદ વરસે, શેષ નારાયણ આવ્યા, ભગવાન ઉપર છત્ર છાયા કરી અને આજ યમુનાએ માર્ગ દીધો અને ગોકુળની અંદર આજ વસુદેવજીએ પ્રવેશ કર્યો છે. યોગ માયાને લીધી અને ભગવાનને ત્યાં રાખ્યા અને બરોબર વસુદેવજી મથુરાની જેલની અંદર આવી. હાલો, એક કનૈયાના હાથે ઓલી મટકી ફોડાવો અને પછી ભગવાનને કનૈયાને વચ્ચે રાખો અને ફરતા બેનો બધા રાસ રમો. ઠાકોરજીને હાથે મટકી અથવા કોઈ મોટા છોકરાએ મટકી ફોડી નાખો અને કનૈયાને વચ્ચે લઈ લ્યો અહીંયા આગળ ઠાકોરજીને, અને ફરતા બધા બેનો રમો.
હે પીળા જબલા વાળો લાલો કનૈયો દેખાય છે. એ પીળા જબલા વાળો લાલો કનૈયો દેખાય છે.
પીળા જબલા વાળો લાલો કનૈયો રે કાનજી.
એ માથે મોર પીછ વાળો કનૈયો દેખાય છે.
મોર પીછ વાળો કનૈયો રે કાનજી.
એ ઠુમક ઠુમક ચાલ વાળો કનૈયો દેખાય છે.
ઠુમક ઠુમક ચાલ વાળો કનૈયો રે કાનજી.
એ ઠુમક ઠુમક ચાલ વાળો કનૈયો દેખાય છે.
ઠુમક ઠુમક ચાલ વાળો કનૈયો રે કાનજી.
એ પીળા ડબલા વાળો લાલો કનૈયો દેખાય છે.
પીળા ડબલા વાળો કાનો કનૈયો રે કાનજી.
હાલો, હવે મિત્રો, ફોટાવાળા ઘડીક નીચે ઉતરી જાવ ભાઈ, પ્લીઝ.